બાવીસ લીટર દૂધ છે આ ગાયનું અને કુંડા તરફ સિંગ ગયા છે, એ તો તમે જોવો.
તો આ ઓળખી જે છે તમે એક નંબર ઉપર જોવો છો એ ઓળખી વેચવાની છે. ઓળખીની વાત કરશું તો પહેલાં તો તમે એની હાઇટ જોવો, પૂરતી હાઇટ છે ને ખાસ કરીને તમે એની અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. સિંગ પેટર્નની વાત કરશું તો સિંગ પેટર્ન ઉપર તરફ જાય છે અને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી છે એટલે કે તમને લાલ કલરમાં જોવા મળી જાય છે. હવે આ ગાયની તમને કન્ડિશનની જો વાત કરું તો આ ગાય વિયાઈ ગયેલ છે, પહેલું વેતર વિયાણી છે, પાંચેક દિવસ છે ગાય વિયાણી છે અને નીચે સુંદર મજાનો વાછરડો છે, એમાં ગાયના માલિકનું કહેવાનું છે. હવે આપણે આ ગાયની કિંમતની જો વાત કરશું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પચીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. આ ગાય તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ રંધાળા, તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો તમને વાત કરું તો કે જિલ્લો કયો લાગશે તો કે જિલ્લો લાગશે ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં ગાય જોવા મળે છે અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને અહીંયાથી આગળ વધીએ.
તો તમે જે આ ઓરિજિનલ કુંઠી ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ઓરીજનલ ગીર ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો એનું પૂંછડું જમીન પર અડે છે. કલર કોમ્બિનેશનની વાત કરશું તો ગીરની જે પ્યોરિટી કલર છે, લાલ કલરમાં ગાય જોવા મળે છે. ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આજે ગાય છે એની કન્ડિશનની વાત કરીએ તો આજે ગાય છે ગાય વિહાઈ ગયેલ છે, બીજું વેતર ગાય વિહાણી છે. નીચે શું છે એ વાત કરું તો નીચે સુંદર મજાનો વાછરડો છે અને મિલ્કની એટલે કે દૂધની વાત કરીએ તો આખા દિવસનું બાવીસ લીટર જેટલું આ ગાયને દૂધ છે. હવે આ ગાયને આપણે
તમે એના માલિકનો કોન્ટેક્ટ કરી અને કિંમતની જે કંઈ જાણકારી છે તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો વાંકાનેર અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો મોરબીમાં આ ગાય તમને જોવા મળે છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી આગળ વધીએ. તો આ જે ગાય છે આ ગાય પણ વેચવાની છે. ગાયની વાત કરશું તો તમે એની સિંગ પેટર્નથી જ શરૂઆત કરીએ તો સિંગ ઉપર તરફ વળે છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો અડર ક્વોલિટી પણ બહુ સારી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં ગાય તમને જોવા મળે છે. આ ગાયની તમને કન્ડિશનની વાત કરું તો વેતર છે આ ગાયને ત્રીજું. હવે આગળ વાત કરીએ આ ગાયની તો પાંચેક લીટર જેટલું આ દૂધ આપે છે અને આ જે ગાય છે હાલ દસક દિવસની કાચી છે, એટલે કે દસક દિવસની ગાયને વિયાવામાં વાર છે. કિંમતની જો આપણે વાત કરશું તો તમે સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે છવ્વીસ હજાર રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ પસવડિયા, તાલુકાની વાત કરું તાલુકો કેશોદ અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો લાગશે જુનાગઢમાં આ ગાય જોવા મળી જાય અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ.
તો આ જે ગાય છે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની તમે અડર ક્વોલિટીને જુઓ, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઈટે વેલે લંબાઈએ ગાય પૂરતી લાંબી છે જ. કલર કોમ્બિનેશનની વાત કરશું તો ઘાટા લાલ કલરમાં ગાય છે, કપાળ ઉપર સફેદ ટીલા છે, એ તો તમે સ્ક્રીન ઉપર જોવો જ છો. સિંગ પેટર્ન પણ બહુ વ્યવસ્થિત રીતે અને સારી રીતે વળેલા છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશનની જો વાત કરવામાં આવે તો વેતરની વાત કરું ને તો તો આ ગાયને ત્રીજું વેતર છે, ગાય વિયાવાની છે ત્રીજું વેતર. દૂધની વાત કરશું મિત્રો તો એક ટાઈમનું છ લીટર જેટલું દૂધ આવે છે, એટલે કે બાર લીટર જેટલું આ ગાય દૂધ આપે છે આખા દિવસ. હવે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમને વાત કરવામાં આવે કેટલા દિવસની વાર છે વિયાવાની એ, તો વીસેક દિવસની ગાય કાચી છે, એટલે કે વીસેક દિવસની ગાયને વિયાવાની વાર છે. કિંમતની જો વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે પિસ્તાલીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ રાજપરા, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગરમાં આ ગાય તમને જોવા મળે છે. હવે આ બધી વાત તો થઈ ગઈ, પણ હવે આપણે આ ગાયની વાત અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને હવે મિત્રો ત્યાંથી આપણે આગળ વધીએ તો તમે જે આ ગાય જોઈ શકો છો તો આજે આ ગાય પણ વેચાવા આવેલ છે. ગાયની વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે, એટલે કે લાલ કલરમાં ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટીને ચેક કરો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. હાઇટે અને વેલે લંબાઈ તો ગાય પૂરતી લાંબી છે જ, પણ આ ગાયની તમે સિંગ પેટર્ન તો જોવો એક વખત, સિંગ પેટર્ન પણ બહુ સારી છે આ ગાયની. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ ગાયના વેતર વિશે જો વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોવો છો ને એ ગાયને બીજું વેતર છે અને સવારે પાંચ લીટર અને સાંજે પાંચ લીટર, એટલે કે દસક લીટર જેટલું આ ગાયનું દૂધ છે. હવે આ ગાયની તમને કિંમતની વાત કરીએ તો ત્રીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે આ ગાયની કિંમત રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ સરતાનપર, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટમાં આ ગાય જોવા મળે છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આપણે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ લીલડા કલરમાં જે ગાય જોઈ શકો છો, એટલે કે સફેદ શ્વેત કપિલા ગાય, તો આ ગાય વેચાવા આવેલ છે. ગાયની સિંગ પેટર્ન જો ઉપર તરફ સિંગ વળેલા છે. અડર ક્વોલિટીની વાત કરીએ તો ફીટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હાઇટે વેલે લંબાઈ પૂરતી લાંબી છે જ, પણ કલર કોમ્બિનેશન છે ને મિત્રો એ ખાસ કરીને આ ગાયમાં ચેક કર્યા જેવો છે. હવે આ ગાયની તમને કન્ડિશનની વાત કરું,
આ જે ગાય છે એ ગાયને હાલ આઠ મહિનાની ગાભણ છે અને આ ગાય સાટા પણ કરવાના છે. બે વર્ષની ખડેલી હોય તો આ ગાયના સાટા પણ કરવાના છે. હવે આ ગાયની તમને કિંમતની જો વાત કરવામાં આવે ને તો તમે પંદર હજાર રૂપિયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે આ ગાયના જે માલિક છે એણે આ ગાયની કિંમત રાખેલ છે. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું ને તો કે ગામ વાટવા, જિલ્લો અમદાવાદ, તો તમને આ ગાય અહીંયા જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. હવે આપણે આ ગાયની વાત અહીંયા પૂર્ણ કરીએ અને ત્યાંથી આગળ વધીએ તો તમે જે આ સોન કપિલા ઓળખું જોઈ શકો છો, તો આજે આ ઓળખું વેચાવા આવેલ છે. મિત્રો ખાસ કરીને તમે એની કલર કોમ્બિનેશનને જુઓ, બહુ સારો અને બેસ્ટ કલર કોમ્બિનેશન છે સોન કપિલા. હાઇટે અને વેલા લંબાઈએ પૂરતું લાંબુ છે, એટલે કે પારું વાછરડું લેવામાં બહુ
સારી વસ્તુ છે. અને મિત્રો, પહેલાં જ વેતરમાં છે, એટલે પહેલાં વેતરમાં આવડી હાઈટ પૂરતી હાઈટ કહેવાય. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશનની વાત કરીએ તો પહેલું વેતર છે. હવે આગળ વાત કરું બીજી. હાલ પાંચક મહિનાની આ જે ગાય છે એ ગાભણ છે. અને આ જે ગાય છે એની તમને કિંમતની વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોવો એ જ રીતે પંદર હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો તળાજા અને જિલ્લો ભાવનગરમાં આ જે ગાય છે તમને જોવા મળે છે. અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો હવે મિત્રો, આપણે આ જે ગાયની વાત છે એ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને હવે ત્યાંથી આગળ વધીએ. અને ખાસ તમારા માટે જો વાત કરું, જો તમારે પણ તમારું પશુ વેચવું હોય અને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો તમારા જે અમારા વોટ્સઅપ નંબર સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.